દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. જો મિત્રો, આઠ જેવો ટાઈમ થઈ ગયો હે અને વારવાનું કામ હાલે હે, મેડમ સામે વારે હે. અને આપણે મિત્રો ઓલો ભૂકો કાલે આપણે નાખ્યો ને ટ્રેક્ટર, આપણે ભૂકા પડખે ભૂકો ઊંચો ચડાવવાનો હોય, પાછો ફેરો આવે ને એટલે અહીંયા પાછો પડી જાય, એ લાંબુ લાંબુ થઈ જાય, પછી મકાઈમાં આવી જાય ભૂકો અને આવી જાય ગયો ઠંગતાજી ધોરિયામાં. તો એ આપણે એને ઊંચો ચડાવી દઈએ, પછી આપણે ચણામાં જ દવા મારવાની છે ઈરની. ઈર ક્યાંક ક્યાંક દેખાય ને ફૂગનાશકનો રાઉન્ડ નથી લીધો આપણે એમાં કઈ, તો ફૂગનાશકનો રાઉન્ડ આવી જાય. વધની ફૂગનાશક ને ઈરની દવા જ મારવાનો વિચાર છે, બરાબર. કરવાનું કામ હાલે છે મેડમને ફ્રી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો હાલો આપણે વાહિંદા વેલા થઈ ગયા, ખાલી ખીલા વારવાના હતા તો ખીલા વાર લઈ અને પછી ભૂકો ચડાવવા જવાનો હે. પાછો ભૂકો આવે તો ભૂકો નડે નહીં. ને આ ભૂકો છે એ ઉકેડમ નાખવો ને,
એ માલ ખાય એવો ના આવે તો ઉકળામ નાખી દો,
એ ખાય નહીં, ઉકેડમ નાખી દે. અને શનિવારે છોકરા બે હવારમાં ભણવા વયા ગયા બે.
ખતર થઈ જાય. હા, છોકરા બે ભણવા ગયા.
હવે આપણે ભૂકો ચડાવીએ. હાલો ભેંસુને પાવા દઈએ.
સૂર્ય દાદા ઘણા બધા ઉગી ગયા, ઉગીને ચડી ગયા ઘણા બધા અધર. તો આ ભેહુંને પાઈને બાંધી દઈ પછવાડે ને પછી આપણે ભૂકો ચડાવે ને પછી આપણે દવામાં બગડાટી બોલાવી. કા ગોપી? ગોપી જો ખાણ ખાઈ લીધું, ભૂકામાં ડૂચા દઈ લીધા ને બેઠી આરામથી.
જરા ભૂકો કેવો ફરતી આવે
જતા ભૂકો બગાડ્યો ગોપલી, આવો ડૂચો બગાડાય.
માં મારતી
સાસે આપણે ચણા મિત્રો, ચણા મસ્તી ના થઈ ગયા. હવે આપણે પાયાને ક્યાંક ક્યાંક ઈર દેખાય એમાં તો મારી દઈ રાઉન્ડ, બીજું શું હોય ભાઈ. લાઇટ નથી કે પાણીની તંગી છે, લાઇટ છે ની લાઇટ વહી ગઈ.
આજ લાઈટ
દસ વાગ્યા ડુકડી કદાચ આવશે. તો ચાલો મિત્રો, હાલો મળી, બરાબર
ચાર વાગ્યાની જાય તમારે દવા છાંટી તો લાઈટ છે ને, પાણી તો કુંડી અડધી થઈ ગઈ,
આવી ગઈ લે લાઇટ.
આવી ગઈ.
હા રે
વારે વારે ખંભાયરા ભેગી આવી ને
લાઇટ, હા બેરા બેરી આવી ગઈ મિત્રો. જો ગોપલી ઊભી થઈ ગઈ. ગોપી, એ ગોપી, કહી દે લાઈક કરજો, શેર કરજો, કહી દે આ મીડિયામાં. એ ગોપલી, ગોપી,
એટલે
ગોપુ, એ ગોપુ, મીડિયામાં જો બાપ. એ ગોપી, ગોપલી, ગોપલી, કહી દે લાઈક કરજો, શેર કરજો. ચાલો મિત્રો મળીએ, હાલો આગળ આગળ. હવે મયું પાવાનું કામ ચાલુ છે. બાંધી દીધી ને બીજી પી આ ખૂટાડવાની નથી અડધી કલાક પાણી. અને કુંડીમાં આપણે પાણી થોડીક છે, લાઇટ છે એની. લાઇટ રાતના વહી ગઈ છે, હજી આવી નથી. લાઇટ છે ફોડમાં. આપણે દવા છાંટવી, પાણી તો આમાં છે નહીં, બેરલ ભર્યું છે આપણે. અને પંપ જો આપણે રાખી દીધો તૈયાર કમ્પ્લેટ. ત્રાવણ કરવાનું હોય આપણે. જો મિની હે ને ઠામણા કરે. મિની શું કરે? મેનુ મીનુ હે ને, મીનુ અમારું ઠામણા કરી નાખે એ કે.
ના એને ટાઈટ પડે છે. હા, ગુસરું મુસરું લઈને બેઠું. એનું મન કરવા જોઈએ વાટકા કેટલી મન ડોબા હાલ ફટાફટ. હા, ચડી જતા હવે ચહર ગયા. હા, આ હમણાં આપણે મિયાણામાં જ છે મિત્રો. એક બે દીમાં હે ને મિયાવાની તૈયારી છે નહીં. પાણી પીવા વાળી ભેહું અટાણામાં હવાના પોરમાં આવે ઠંડીનું પાણી પીએ જતા. ચાલો મિત્રો, એક બાંધી હતી ને બીજી બાંધી દઈએ. આપણી પાસે બેસ બે હું છે ને. જો ઓલી માકો લઈ જતા ગોપલી. એ ગોપી, એ ગોપી, એ ગોપુ, ગોપુ, ગોપલી,
માં કોની આવે હવે
એને માકોલી આવે. હાવ હા,
એનું ઓછું પાજે હોય.
પોરો ખાઈ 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 નહીં તો પીધા જ રાખવાની છે. રેવા દેજે પાણી, મારે દવા છાંટવી થોડુંક. હાલ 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 હાલો ઓથમાં ગોપો.
ગોપી એમ તો જાય.
આ જતા ડંગણા ડેડીને ઉકળામાં જ વહી ગયા. પાણી પાવા લઈ જાવી ને માકોલા જ મારવા. હા ભાઈ ભાઈ ગોપલી
આ તો મારે આવી માકોલી થઈ આવજો તો. ગોપી હાલ, ગોપી હાલ, ગોપી ગોપી
ગોપો પાણી પીવા જ જાઉં. હાલ
હાલ
જઈએ મિત્રો, એને હા મક નહીં આવે ને.
હાલ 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 હાલ, માકોલી માર. હાલ ગોપી, હે ગોપી,
એ મને જીક મારીને લઈ લીધી.
હાલ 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 ગોપી, હાલ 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 ગોપી હાલ. બોલી આવી. હાલ યો મારો કસરત લોહી માં લોહી. હાલ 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 હાલ. ફૂફડા મારે અટાણે હે ને આ માકોલીએ થયો માં લોહી. હા, હું તો મારે
એને મક નહીં આવે. જરા જરા જરા.
કેટલું રે કઈ ઓરા આવી જાય, કઈ નક્કી ના કહેવાય.
હા હાલ પાણી પીએ. હાલ હાલ હાલો
થઈ ગયો. હાલ ગોપી, ગોપી, મને લોહી ઢોર નાખ્યો ભરતા. ગોપી હાલ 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 માં હાલ ગોપી હાલ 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 હાલ.
ત્યાં જ જવાલો હવે પાણી પીએ. વાહ.
યો યો.
હાલ પાણી પી લે, પી લે પાણી, પાણી પી લે, માકો લે ને પાણી પી લે. હાલ ગોપો પાણી પી લે. એ માણસો અહીંયા ને દે ચણા. હાલ ને તું પાણી પી લે. ગોપો ગોપો
હાલે તમારે હલો
દવા લાવવાની. જો આ ફૂગનાશકમાં આપણે દ્રાવણ કરી નાખ્યું મિત્રો ચૌદ પંપનું, બરાબર. આ છે ફૂગનાશક. આ ચણા માટે ફૂલ ના ખરે એટલે પહેલો જ રાઉન્ડ આનો આપણે મારી ફૂગનાશકનો જે માંડવીમાં આપણે મારતા હોય ને એ રીતના. પણ આમાં કંઈ એટલા બધા ના મારવા પડે, માંડવીમાં મારી એટલા.
આમ કરો, તમારે ચાય કેવી થઈ ગઈ?
ચા બની ગઈ રેડીએ જઈ મિત્રો, થોડીક ભૂકી ઘટે છે. આ ફૂગનાશકનું દ્રાવણ છે મિત્રો. અને આ આપણે છે ને વધની છે, જા પચા મેલી નાખવાની છે. આ વધમાં ફાયદો કરે. અને આ છે આપણે ઈરની, અને આ છે ફૂલ
કરો
ફાલની દવા છે. બાકી આપણે ઇંગ્લિશમાં હોય એટલે આપણે કંઈ નિશાળે બહુ ગયા નથી, ગળદી હતી એટલે નામ તો આપણે કંઈ આને બહુ આવડે નહીં.
ચણામાં ફાલની મારવી પડે. કેમ ગરદી હતી?
ભણવા ગયા હોય ને તો આવડે, ઇંગ્લિશમાં લખેલ હોય. અને આ છે વધની મિત્રો, ચણા હે ને વધે બહુ. તો ફૂગનાશકનો રાઉન્ડ લેવાનો હોય આપણે, અને ઈરનો અને વર્ધીનો
જાડું રગડું બની ગયું હે. આમાં એલચી એલચી ને આદુ નાખી દો હવે, ભૂકી ચાય નાખી દી.
બની જાય એલચી લસણવાળી ચાય.
ઘટે નહીં હા ભાઈ તમારે ચાયમાં.
તો આપણો ગાડીઓ થઈ ગયો તૈયાર. એક એક ડબલું ભરીને જોલું નાખતું જવાનું છે પંપમાં. આ બધી દવા આમ છૂટી નાખવાની છે.
કેટલા પગનું બનાવી?
આ ચૌદ પંપનું છે અને વીસ પંપ થાય તો ઘટીએ તો બીજી ફૂગનાશક પડી છે જૂની, એ હાલે પછી. બીજી આવતી હતી વધારે પેકિંગમાં આવતી હતી, ચૌદ પંપનું જ આવે.
હમ હાલી જાય. હા,
ઓહો હાલે જ ને. આપણે ઈટડીની લાહણી દવા જે પડી અહીંયા વેરું નથી છાંટવાનું.
છાંટવાનું વેરો નથી આવ્યું કા?
હાલો કામ કરી મિત્રો દવાનું ચાલુ. ઠાર જાકર બહુ આવી હતી આજ.
ઘડીક વાર ઠાર હે જારવો તો સારું કહેવાય.
હજી હું તૈયારી કરી લે ત્યારે ઉડી જાય ઠાર બાર. તારે ઓલો ક્યારો છે ને એ પૂરો કરી લે. હવે
સાડા નવ વાગ્યા, જારવો તો દસ વાગ્યાને ચા પીને જાત, મારે કઈ ઉપાધિ નહીં.
ભૂકો ચડાવો તો પછી કાલ ચડાવી દઉં.
માવો તો ચાલુ જ હોય ને મોંમાં.
માવા વિના મને ચેન ના પડે. માવો ના ખાવ ત્યાં સુધી મને એમ થાય દુનિયામાં કંઈ છે જ નહીં.
હા હા, એવું.
માં બને રહેજો, લાઈક શેર કરતા જજો.
નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલા વિનાનો.
મળી હાલો આગળ, બરાબર. આ શરદીમાં ના આપણે દવા ખાવ, બાટલી આવે કુદરતની હોય જાય બાટલી, એવી દવા.
કપની હે કપની, ચણાને થઈ ગયો કપ, ચણાને કપ થઈ ગયો.
આ ઈરની દવા. ચણાનો કપ થઈ ગયો ને એટલે આ નાખવી પડે. એટલે આ દવા ઈરની આ પહેલી વાર આવો કલર આવ્યો.
હમ એ જ નહીં છે તો એવું હોય.
તો બધી ઈર મરી જાય એમાં. લીલી, રાતી, પીળી જેટલા કલરની હોય ને એ ગાયબ.
હા, હમ ના, ઈર તો આપણે લીલી હે, રાતી થોડી હે.
એટલે એમાં ઘણી પ્રકારની હોય, આપણે એક લીલી જ દીઠી હોય, પણ એના પ્રકાર ઘણી જાતના હોય.
હા, હા,
બધી ઉલ્લી રહી આમાં. આ છે બધીની જો કરોડ હે કરોડ
એટલે હમ કાળો કલર છે, એમાં અલગ અલગ પ્રકારની દવા એવી હોય જ પેતા હાવ કલર કલરની દવા.
બધી કલરની દવા છે ને. હવે આ ફૂલ ફાલની કેવી કલરની નીકળે જોઈએ આપણે.
હમ એ સફેદ લાગે મને, પછી તો રામ જાણે.
સફેદ ના હોય, કોન્ટા હોય, ફૂગનાશકની સફેદ હોય ના.
એવું
આ કલર અલગ હાવ,
એવું હોય. એ કલર બધા જામે એમ છે, મેચિંગ મેચિંગ થાય એમ હે ભાઈ.
કલર બધા મેચિંગ થાય એમ છે.
તમે જોઈ જોઈને કલર લીધા કા હું આ તો?
તો એ જેના આપણે લુગડાના કેમ કલર લઈ, દવાને કલર જોઈને.
હા, લાલ ને પોપટી ભરે સારું.
હે,
કાળું, પોપટી ને લાલ, ત્રણ કલર અલગ અલગ ના હે. એ ત્રીસ જો એનો કલર કેવો હે હવે?
આનો કલર જોવાનો હે, આનો કલર જોઈએ હવે કેવો નીકળે. જો આ તો હવે આવી છે ફૂલ ફાલની,
પાણી જે પોપટી કલર હે કા? હા.
મસ્તીના કલર બધા દવાના આવ્યા. ચણા મસ્તીના નીકળી જાય ને જેવા.
હમ નખાઈ ગઈ દવા બધી હવે.
દવા નખાઈ ગયા, પંપ ભરીને જવા દે.
હું ડબલું નાખવાનું હે એ નાખી દીધું તમે ઓલો ફૂગનાશકની દવા?
નખાઈ ગઈ, નખાઈ.
જો પંપ સાટીને ઊંચા ઊંચા હાથ કરે છે.